નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, પ્રાથમિક શિક્ષકો હોય કે કોઈ પણ સરકારી કર્મચારી હોય તેને પોતાના ઉચ્ચ અભ્યાસ માટે મંજૂરી લેવી જરૂરી છે. ત્યારે મંજૂરી માટે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડે છે તેની માહિતી આજને લઈને આવ્યો છું, તો વીડિયો પૂરો જોજો જેથી કરીને તમને પૂરી માહિતી મળી જશે. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. તો ત્યારે ચેતી જજો, કેમ કે એક એવો કિસ્સો હમણાં બન્યો છે જે તમારી આંખો ખોલી નાખશે અને જો તમે મંજૂરી વગર આ કરતા હોય તો અત્યારે જ બંધ કરી દેજો. અને ચાલુ ફરજે કોઈ પણ મંજૂરી લીધા વગર તે કરી શકે છે, પણ તે લીધા વગર તેઓ આ જે કોર્સ છે તે કરતા હતા ત્યારે તેને આચાર્ય તરીકેની બઢતી પણ મળી ગઈ હતી એચટાટ તરીકે. પણ ત્યારે જ્યારે આનો ખુલાસો થયો ત્યારે તેને ફરીથી જે તે જિલ્લાના શિક્ષણાધિકારી છે ફરીથી શિક્ષક તરીકેની જવાબદારી સોંપી દીધી છે, આચાર્ય તરીકેમાંથી શિક્ષક તરીકે. તો મિત્રો મિત્રો સરકારી કર્મચારી હોય કે પ્રાથમિક શિક્ષક હોય તેને ઉચ્ચ અધિકારી પોતાના ખાતાકીય મંજૂરી લઈને જ ઉચ્ચ અભ્યાસ કરવો જોઈએ, નહીં તો શું થશે તેની એક ગંભીર માહિતી સામે આવી છે, સમાચાર સામે આવ્યા છે. તેને લઈને મેં ઓલરેડી એક વીડિયો બનાવેલો છે, તે તમને અહીંયા આઈ બટન પર મળી જશે. તો આનાથી બચવા માટે આપણે મંજૂરી લેવી જરૂરી છે. તો મંજૂરી માટે કયા કયા ડોક્યુમેન્ટ્સની જરૂર પડતી હોય છે, આ મંજૂરી માટે જે ડોક્યુમેન્ટ્સની જરૂર પડતી હોય છે તે તમારી સામે અહીંયા આવી રહ્યા હશે, કે જેમાં કહેવામાં આવ્યું છે કે જે પહેલી જે ડોક્યુમેન્ટ છે કે જે ઉચ્ચ અભ્યાસ કે અન્ય પરીક્ષા આપવા માટે જરૂરી છે, જેમાં કર્મચારીની અરજી છે તે બે નકલમાં હોવી જોઈએ. ત્યારબાદ ઉચ્ચ અભ્યાસ અથવા પરીક્ષા માટે અરજી કરેલ હોય તેની નકલ બે નકલમાં હોવી જોઈએ. ત્યારબાદ કર્મચારીનું સેવા કાર્ડ ફોટા સાથે નવા નમૂના મુજબ બે નકલમાં હોવું જોઈએ. ચાર, ખાતાકીય તપાસ કે ફરિયાદ પ્રમાણપત્ર અસલમાં બે નકલ સાથે હોવું જોઈએ. પાંચ, બાકી લેણા પ્રમાણપત્ર બે નકલમાં હોવું જોઈએ અને છ, જાહેરાતની નકલ સાથે હોવી જોઈએ. તો મિત્રો, આ ડોક્યુમેન્ટ સાથે તેણે પોતાના ખાતાકીય પરીક્ષા છે તે આપવા માટે અરજી કરવી જોઈએ. તો મિત્રો, આજનો વીડિયો હતો આ નાની એવી પણ મહત્વની ઇન્ફોર્મેશન માટે હતો. તો વીડિયો કેવો લાગ્યો જરૂર કહેજો. વીડિયો ગમે તો લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને તમને આવા નવા નવા અપડેટ્સ મળતા રહે. Thank you very much. જય શ્રી કૃષ્ણ.